કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું છું Falguni Patel. આજે હું તમારી સમક્ષ એક સુંદર મસ્ત નવું ભજન રજૂ કરું છું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લખાણ પણ આપેલું હશે, તો તમે ભજનને જોજો, પૂરું જોજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. અમારી બીજી મારી એક ચેનલ છે ગોપી ભજન મંડળ ડાકોર, આ મારી પર્સનલ ચેનલ છે, તો હું ભજન ગાઉં છું. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને પાણી ના પાયા, મર્યા પછી ગંગાજળ પાય, ગંગાજળ પાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને રોટલો ના આપે, જીવતા મા બાપને રોટલો ના આપે, મર્યા પછી લાડવા જમાય, લાડવા ખવાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને ઘરમાં ના રાખે, જીવતા મા બાપને ઘરમાં ના રાખે, મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને જાત્રા ના કરાવી, જીવતા મા બાપને જાત્રા ના કરાવી, મર્યા પછી અસ્થિ ગંગાજળમાં જાય, ગંગાજળ લઈ જાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે.
જીવતા મા બાપની સેવા ના કીધી, જીવતા મા બાપની સેવા ના કીધી, મર્યા પછી સ્મારક બંધાય, સ્મારક બંધાય. આ તો કેવો અન્યાય છે, દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. સંત ભક્તો એમ કહે છે, સંતો ભક્તો તો એમ કહે છે, જીવતાની સેવા કરાય. આ તો કેવો અન્યાય છે, દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું ઈચ્છું છું કે તમને આ ભજન ગમ્યું હોય. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભજનને લાઈક કરજો, કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. Thank you.